નમસ્કાર, સ્વાગત છે આપનું Playground સ્પોર્ટ શોમાં. આજે વાત કરીશું વિમેન્સ એશિયા કપની. આમ તો જોઈએ તો ભારતની મેન્સ અને વિમેન્સ બંને ટીમો હાલ શ્રીલંકાના પ્રવાસે છે અને ભારતની જે મેન્સ ટીમ છે શ્રીલંકામાં ટી ટ્વેન્ટી સિરીઝ રમવાની છે. વિમેન્સ ટીમની વાત કરીએ તો વિમેન્સ ટીમ છે એ ઓલરેડી અત્યારે એશિયા કપ ટુર્નામેન્ટ રમી રહી છે અને આમ તો એશિયા કપ એટલે કે એશિયન દેશો વચ્ચેની આ એક ટુર્નામેન્ટ છે કે બે હજાર ચારમાં જેની શરૂઆત થઈ હતી અને આ શરૂઆત થઈ ત્યારે બે ટીમો હતી, પરંતુ હવે અત્યારે આઠ ટીમો તેમાં ભાગ લઈ રહી છે અને અત્યાર સુધી જે આઠ એડિશન થયા એમાંથી ભારતીય ટીમ સાતમા ચેમ્પિયન થઈ છે. એટલે ભારતીય ટીમનો દબદબો આ ખાસ તો એશિયન ટુર્નામેન્ટમાં જોવા મળી રહ્યો છે અને ભારતીય વિમેન્સ ટીમ શાનદાર પ્રદર્શન પણ કરી રહી છે. હરમનપ્રીત કૌરની કેપ્ટનશીપમાં એક શાનદાર પ્રદર્શન ભારતીય વિમેન્સ ટીમનું જોવા મળી રહ્યું છે અને એને જ લઈને આ ભારતીય ટીમે હવે એશિયા કપમાં સેમિફાઇનલમાં પ્રવેશ કરી લીધો છે. એક મુકાબલો પાકિસ્તાન સાથે સામે પણ હતો અને પાકિસ્તાન સામે પણ ભારતીય ટીમે જોરદાર લડત આપી, એક કરારી હાર પાકિસ્તાને આપી, પણ એની હવે સેમિફાઇનલમાં પ્રવેશ કર્યો છે ત્યારે એશિયા કપની ચેમ્પિયન થવાની દિશામાં ભારતીય ટીમ આગળ વધી રહી છે એમ કહીએ છીએ. ત્યારે આ વિશે ચર્ચા કરીશું. એક તો ખાસ તો વિમેન્સ એશિયા કપના ઇતિહાસ વિશે જાણીશું, બીજું કે એશિયા કપમાં ભારતીય ટીમનું પ્રદર્શન કેવું રહ્યું છે એ જાણવાનો પ્રયાસ કરીશું અને સેમિફાઇનલમાં પ્રવેશ કર્યા બાદ ફાઇનલ જીતવા માટે ભારતીય ટીમ સામે કયા કયા પડકારો છે આ તમામ ચર્ચા કરીશું. અને તમામ ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શકો, તો અશોકજી સાથે ચર્ચા કરીએ પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર. ભારતની મેન્સ અને વિમેન્સ બંને ટીમો અત્યારે શ્રીલંકામાં છે. ભારતની men's team T twenty series રમશે, જ્યારે વિમેન્સ ટીમ અત્યારે એશિયા કપ રમી રહી છે. વિમેન્સ એશિયા કપ એટલે એશિયન દેશો વચ્ચેની ટુર્નામેન્ટ. બે હજાર ચારમાં માત્ર બે ટીમોથી શરૂ થયેલ આ ટુર્નામેન્ટમાં આ એડિશનમાં આઠ ટીમો ભાગ લઈ રહી છે. ભારતનું આ ટુર્નામેન્ટમાં જોરદાર ડોમિનેશન જોવા મળે છે. અત્યાર સુધીમાં આઠમાંથી સાત વાર ભારતની મહિલાઓએ વિજય પ્રાપ્ત કર્યો છે. માત્ર એક વાર બાંગ્લાદેશની મહિલાઓ ચેમ્પિયન બની છે. આ વર્ષે પણ હરમનપ્રીત કૌરની કેપ્ટનશીપમાં ભારતની ટીમે શાનદાર પ્રદર્શન કરતા સેમીફાઇનલમાં પ્રવેશ મેળવી લીધો છે અને જોરદાર પ્રદર્શન પણ કરી રહ્યા છે.
ભારતની બેટર્સ જોરદાર બેટિંગ કરી રહી છે, જેમાં રિયા ઘોષે પ્રથમ અર્ધ સદી પણ નોંધાવી છે. પાકિસ્તાનની ટીમને પણ ભારતે જોરદાર હાર આપી છે અને તમામ મેચો જીતીને અત્યારે એશિયા કપ ચેમ્પિયન થવાની દિશામાં ભારતીય ટીમ આગળ વધી રહી છે. અશોકજી, ભારતીય મેન્સ અને વિમેન્સ બંને ટીમો હાલ તો શ્રીલંકાના પ્રવાસે છે અને મેન્સ ટીમની વાત કરીએ તો ટી ટ્વેન્ટી સિરીઝ રમવાની છે, પરંતુ ખાસ વિમેન્સ ટીમની વાત કરીએ તો જે એશિયા કપ હાલમાં રમી રહી છે અને વિમેન્સ ટીમ છે એશિયા કપમાં આમ તો જ્યારે સેમિફાઇનલમાં પ્રવેશ કરી લીધો છે. એશિયા કપનો ઇતિહાસ શું રહ્યો છે અશોકજી, શું કહેશો ખાસ?
એશિયન ક્રિકેટ કાઉન્સિલ આ ટુર્નામેન્ટનું સંચાલન કરે છે અને બેસિકલી બે હજાર ચારમાં પ્રથમવાર વન ડેના રૂપમાં આ ટુર્નામેન્ટ રમાઈ હતી અને પહેલી જે ચાર એડિશન રમાઈ એ વન ડેમાં રમાઈ અને ત્યાર પછી હવે ટી ટ્વેન્ટીની સિરીઝ ચાલી રહી છે, ટી ટ્વેન્ટીમાં રમાઈ રહી છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે બે હજાર ચારમાં જ્યારે પહેલી વાર રમ્યા તો ભારત અને શ્રીલંકા બે જ દેશો હતા કે જેમના વચ્ચે એશિયા કપની મેચ થઈ હતી અને that was પાંચ મેચોની એ શ્રેણી આખી થઈ અને એ પ્રમાણે પાંચે પાંચ મેચો ભારતે જીતીને ત્યાંથી શરૂઆત થઈ.
જી.
ત્યારબાદ કાલક્રમે ધીમે ધીમે ટીમો ઉમેરાતી ગઈ. પાકિસ્તાન છે, બાંગ્લાદેશ છે, શ્રીલંકા છે, હવે તો થાઈલેન્ડ છે, યુએઈ છે, આ બધી ટીમો પણ એમાં ધીમે ધીમે ઉમેરાવા લાગી અને નાવ it has become કે ભાઈ આઠ ટીમોની આ ટુર્નામેન્ટ રમાય. મિતાલી રાજ જે ભારતના કેપ્ટન હતા, એમણે સર્વાધિક સ્કોર આ પર્ટિક્યુલર ટુર્નામેન્ટમાં બનાવ્યો છે, અત્યાર સુધી રેકોર્ડ એના નામે છે. અને વિમેન્સની જો વાત કરો તો વિમેન્સમાં એટલે કે આપણે બોલિંગ ડિપાર્ટમેન્ટમાં વાત કરો તો એમાં પણ ભારતની જ ખેલાડી અત્યારે ટોચ ઉપર ચાલી રહી છે. એટલે આ પહેલાં જે બે કે ચાર દેશો વચ્ચે રમાતી હતી ટુર્નામેન્ટ, હવે વિકાસ કરતી કરતી આઠ ટીમો સુધી પહોંચી છે. આઠ દેશો તેમાં ભાગ લઈ રહ્યા છે, જેમાં ભારતના જે ગ્રુપ છે એમાં છે ઇન્ડિયા, પાકિસ્તાન, યુએઈ અને નેપાળ, જ્યારે સામે શ્રીલંકા, મલેશિયા, થાઈલેન્ડ અને બાંગ્લાદેશ. એટલે ઇન શોર્ટ આ બધી ટીમો આ વખતે આમાં જોડાઈ છે. એટલે બે ટીમોથી શરૂ કરીને આઠ ટીમો સુધી આ જે ક્રિકેટ છે વિસ્તરી રહ્યું છે. એશિયા ક્રિકેટ એટલા માટે વિમેન્સ માટે ખાસ અગત્યનું છે કે ભાઈ તમે જ્યારે વૈશ્વિક રીતે કોમ્પિટિશનમાં ઉતરો છો તે વખતે એશિયામાં કેટલું તમારો તમારો દમ એશિયામાં કેટલો છે એ પણ જોવું ખૂબ જરૂરી છે અને એટલા માટે એક રમવાની વિશાળ તકો મળે છે. સૌથી પહેલી વાત તો એ છે કે તમે ઇન્ટરનેશનલ ફોર્મેટ્સની અંદર જે જે રીતે મેન્સ ટીમોને તકો મળે છે એટલી બધી તકો વિમેન્સ ટીમોને નથી મળતી. Now things are changing. Bharat તો ડેફિનેટલી હવે બહુ જ સારી પરિસ્થિતિમાં છે, પણ બીજા જે દેશો આ એશિયા કપમાં જોડાઈ રહ્યા છે એમનો જે વિકાસ છે અથવા તો એમને જે આગળ વધવાનું છે એ ઘણું બધું કામ બાકી હોય એવું લાગે છે. જે રીતે મલેશિયાની ટીમ રમે છે કે જે રીતે you know બાકીની ટીમો, યુએઈની ટીમો રમે છે, તો ક્યાંક આપણને એમ થાય કે ના, આ ટીમોનો વિકાસ થવાનો હજુ બાકી છે. એમની સામે રમતી ટીમો બસો પ્લસનો સ્કોર કરી જાય, એકસો નેવું પ્લસનો સ્કોર કરી જાય. એટલે હજુ જેને કહેવાય કે કોમ્પિટિટિવ ટીમ્સની જો વાત કરો તો એશિયા કપમાં પણ અત્યારે કોમ્પિટિટિવ ટીમ્સની અંદર ચાર ટીમો આવી શકે કે જે ભારત છે, પાકિસ્તાન છે, બાંગ્લાદેશ છે અને શ્રીલંકા છે. એટલે અત્યારે ઓફકોર્સ એશિયા કપ બહુ રેગ્યુલરલી હવે રમાય છે અને it is really producing good cricketers. પણ જો આ પ્રકારની ટુર્નામેન્ટ્સ વધારે યોજવામાં આવે તો જે આ ચાર ટીમો સિવાયની જે ટીમો છે એને આગળ વધવાનો એક સારી રીતે એનો એસ્ટાબ્લિશ થવાનો ચાન્સ મળે. ઓફકોર્સ એસીસી બિલકુલ આઈસીસીની એ રીતે જ એની ગાઈડલાઇન્સ પ્રમાણે ચાલતી હોય છે અને વિકાસનો પૂરો પ્રયત્ન પણ કરે છે. નાવ દેટ ભારતનો એમને જેમ તમે કહ્યું એ પ્રમાણે કે ભારત આઠમાંથી સાત ટુર્નામેન્ટ્સ તો ભારત જીતી ગયું છે.
જી.
એટલે ભારતનો દબદબો કેવી રીતે છે, કેટલો છે, આપણને ખબર છે. એક જ વખત એવું બન્યું કે જ્યારે Bangladesh champion, Bangladesh women's team champion બની હતી. અધરવાઇઝ મોટાભાગે ભારતીય ટીમ જ ચેમ્પિયન બને છે. એટલે એ પણ ક્યાંક નો તમે fair game fair game in the sense કે તમને ફાઇટ પણ મળવી જોઈએ. તમે એક સીધી રીતે બધી જ મેચો જીતીને જો ફાઇનલ પણ જીતી જાઓ છો તો it doesn't you know brings that charm. તો એ ક્યાંક હજુ લડતની જે સ્થિતિમાં છે, એ લડતની સ્થિતિમાં આ ચાર ટીમો મેં કહી, બાંગ્લાદેશ, શ્રીલંકા, ભારત અને પાકિસ્તાન જ છે. બાકીના દેશોને હજુ ઓફકોર્સ થાઈલેન્ડ સારી પ્રગતિ કરે છે, બટ સ્ટીલ નેપાળની ટીમ છે, still long way to go. પણ ભારતનો દબદબો જ્યારથી બે હજાર ચારથી શરૂઆત થઈ છે એની, ત્યારથી જબરજસ્ત છે. વન ડેમાં રમાઈ ત્યારે પણ ચેમ્પિયન બન્યા હતા, ટી ટ્વેન્ટીમાં રમાય છે તો પણ ભારત ચેમ્પિયન બને છે. એક વર્ષને બાદ કરતાં બાકીના તમામ એડિશનમાં ભારત ચેમ્પિયન થયું છે. અને આ વખતે પણ જે રીતે ભારતીય ટીમ અત્યારે આગળ વધી રહી છે, I think they can get the title even this this year.
ચલો, બિલકુલ. એક વાત જે આપે કરી કે ખાસ આઠ આઠ એડિશનમાંથી સાતમાં ભારતીય ટીમ વિજય પ્રાપ્ત કર્યો. બીજી વાત કે બે દેશોથી શરૂઆત થઈ હતી, અત્યારે આઠ દેશો ભાગ લઈ રહ્યા છે અને આપે કહ્યું એમ કે ઘણી બધી ટીમો એવી છે વિમેન્સ ઘણા બધા દેશોની કે જેણે હજુ ઘણું બધું કરવાનું છે, એસ્ટાબ્લિશ કરવાનું છે. ભારતના પ્રદર્શનની અશોકજી વાત કરીએ તો શું માનવું છે કે એશિયા કપમાં ભારતીય ટીમનું પ્રદર્શન કેવું છે એક તો, અને બીજું શું વિમેન્સ ક્રિકેટમાં એશિયામાં ભારતીય મહિલાઓનું ડોમિનેશન છે એમ કહી શકાય?
નહીં દિલીપભાઈ, ડોમિનેશન તો જે રીતે આપણે પરિણામો છે એના પર છે જ કે ભાઈ ડોમિનેશન છે.
બિલકુલ.
તમે કહ્યું કે આ વખતે જે ભારતની ટીમ છે એ પણ મજબૂત છે ને જીતશે.
હમ
સી, સવાલ એ છે કે જે પ્રકારનું ક્રિકેટ ભારતમાં રમાય છે, જે ક્રિકેટ ભારતમાં જેને પ્રાધાન્ય આપવામાં આવે છે, એમને એટલું ઇમ્પોર્ટન્સ આપવા માટે આપવામાં આવે છે. એમના વેજીસથી વાત કરો, એમની ફીસથી વાત કરો, તમામે તમામ હકો અત્યારે બિલકુલ લગભગ મેન્સ ટીમ જેવા થઈ ગયા છે. ટ્રાવેલિંગની વાત કરો, પહેલાં પરિસ્થિતિઓ અલગ હતી, અત્યારે પરિસ્થિતિઓ અલગ છે. તો જે રીતે તમે એક પુશ કરો છો, તમને ખ્યાલ છે કે વિમેન્સ આઈ પ્રીમિયર લીગ પણ હવે રમાય છે, તો આ બધાને કારણે ભારતની અંદર જે ક્રિકેટનો વિકાસ થવો જોઈએ, ખાસ કરીને વિમેન્સ ક્રિકેટનો, એ બહુ શાનદાર રીતે થઈ રહ્યો છે. સી, બીજા દેશોની આપણને એટલી બધી એ નથી, પણ જે રીતે ભારતમાં પ્રોત્સાહન મળે છે એવું દરેકે દરેક દેશોમાં પણ એ રીતની પરિસ્થિતિઓનું નિર્માણ કરવાની જરૂર છે, જો તમે એશિયા કપને કોમ્પિટિટિવ બનાવવા માંગતા હો. મેન્સ ટીમો તો કોમ્પિટિટિવ છે, જ્યારે આપણે એશિયા કપ રમતા હોય તો ભારત પાકિસ્તાનની મેચો તો જબરજસ્ત હોય, પણ અહીં આગળ ભારત પાકિસ્તાનની મેચમાં પણ ડોમિનેશન ભારતનું જોવા મળે છે.
હમ
એ ક્યાંક એ સ્થિતિ જે છે એ સ્થિતિને ક્યાંક સમાન કરવાની જરૂર છે. સમાન ઇન the sense એવું નથી કહેતો ભારતની ટીમ ન જીતે, પણ જબરી ટીમો જરા ચાર ટીમો સારામાં સારી ટીમો આવે સેમિફાઇનલમાં અને પછી ફાઇનલ રમાય તો I think that that will add more charm to this particular this thing. એટલે ભારતની અત્યારની ટીમ પણ સક્ષમ છે. બીજું સૌથી અગત્યની વાત એ છે, જ્યારે વિમન્સ પ્રીમિયર લીગ રમાઈ તે વખતે ભારતના મોટાભાગના મહિલા ખેલાડીઓને રમવાની તકો મળી વિવિધ ટીમોમાંથી.
જી.
એ વિવિધ ટીમોમાંથી વિશ્વના અલગ અલગ પ્રકારના ક્રિકેટર્સ, મહિલા ક્રિકેટર્સ સાથે એમને રમવાની તક મળી. એટલે જે ડેવલપમેન્ટ લેવલ જે છે, એક ઇમ્પ્રુવમેન્ટ લેવલ જે છે, એક કોમ્પિટિટિવનેસ જે છે, એ ભારતીય ટીમની તમને બાકીના કરતાં વધારે જોવા મળે છે.
બિલકુલ.
તો આ એક વસ્તુ પણ બહુ મહત્ત્વની છે કે તમને કેટલું સપોર્ટ થાય છે. આપણે ખ્યાલ છે કે ભાઈ મેન્સ ક્રિકેટની આઈપીએલ જોરદાર હતી, તો હું જ્યારે એની ફાઇનલ વિમેન્સ પ્રીમિયર લીગની ફાઇનલ હું જોવા ગયો મુંબઈ, અને જ્યારે હરમનપ્રીત કૌર સાથે પત્રકાર પરિષદમાં અમે વાતચીત કરી તો એનું કહેવું એ જ હતું કે ભાઈ નાવેડેઝ આટલી બધી ટીમો જે ભાગ લઈ રહી છે એના કારણે વિમેન્સ ક્રિકેટ એ નાના નાના પોકેટ્સમાંથી ખેલાડીઓ અમને મળે છે અને that is quite satisfying.
જી. જી
એટલે એ વસ્તુ બહુ અગત્યની છે કે તમે કેટલા ખેલાડીઓને મેળવી શકો છો.
હમ
આપણી પાસે મિતાલી રાજ જેવી દિગ્ગજ ખેલાડી હતી, એના ગયા પછી એમ લાગ્યું કે શૂન્યાવકાશ થશે, પણ નહીં, there are other players who are taking over. Harmanpreet Kaur છે, શેફાલી વર્મા છે, સ્મૃતિ મંદાના છે, તો they are really doing a terrific job. તો હું માનું છું કે આ એક પ્રોસેસ જે શરૂ થઈ છે આઈપીએલ જેવી, એ હવે વિમેન્સ પ્રીમિયર લીગમાં આવવાથી એ મહિલા ખેલાડીઓનો વિકાસ જે રીતે થવો જોઈએ કોમ્પિટિટિવ ક્રિકેટ રમવામાં, એ મારા ખ્યાલથી એશિયાની અંદર તમે જુઓ તો we are at the top, we are at the best rather એમ કહી શકાય.
બિલકુલ. પણ અશોકજી, જે પ્રમાણે વાત કરી કે પહેલેથી જ આમ તો મેન્સ ક્રિકેટની બોલબાલા રહી છે અને નો ડાઉટ પહેલાં એવું હતું કે ભાઈ વિમેન્સ ક્રિકેટમાં એટલું બધું લોકોને ઇન્ટરેસ્ટ નહોતો, પણ આપે કહ્યું તે પ્રમાણે સમયાંતરે હવે એવું થયું છે કે મેન્સ ક્રિકેટ જેટલું જ મહત્ત્વ વિમેન્સ ક્રિકેટને પણ ભારતમાં મળી રહ્યું છે. શું લાગે છે કે વિમેન્સ ક્રિકેટના વિકાસ માટે જે સ્ટેપ લેવા જોઈએ, જે પગલાં ભરાવા જોઈએ, જે પ્રોપર ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ, શું આ બધું મળી રહ્યું છે? અને ખાસ કરીને એશિયન દેશોનું ઇન્વોલ્વમેન્ટ આ એશિયા કપમાં કેવી રીતે જોઈ રહ્યા છો?
તમારી આ વાત બહુ સાચી એટલા માટે છે કે એશિયન ટીમો જે આપણે જોઈએ, જે નામ આપણે દીધા, એ લોકોનું ત્યાંનું ડોમેસ્ટિક ક્રિકેટ, ત્યાંથી મહિલા ખેલાડીઓને આગળ લાવવા માટે રમાતી વિવિધ ટુર્નામેન્ટ્સ, ત્યાં આગળ ઘરમાંથી બહાર કાઢીને એ લોકોને મીન્સ કે રમવાના મેદાન સુધી લાવવાનું જે પ્રોસેસ, આ પ્રોસેસની અંદર કદાચ આ બધા દેશો એટલા સફળ થાય.
હમ
અને ત્યાંના હજુ પણ ચાર દેશો તો ખેર તમને ટીમો મળી રહે છે, પણ તમે થાઈલેન્ડ લાવ્યા છો, તમે નેપાળ લાવ્યા છો, તમે યુએઈ લાવ્યા છો, આ બધી ટીમોના ખેલાડીઓને તમારે મેદાન ઉપર લાવવાના it's a tough task.
જી
અચ્છા, થાય છે શું, ભારતીય ટીમ એ મુખ્ય ધારામાં રમતી ટીમ છે, મીન્સ કે they are the main team, કે ભારતની ટીમ છે, ઇંગ્લેન્ડની છે, ઓસ્ટ્રેલિયાની છે, સાઉથ આફ્રિકાની, they are the major teams. એમાં ભારતનો દબદબો. જ્યારે બાકીની જે ટીમો છે એમાં પાકિસ્તાન, શ્રીલંકાની વાત કરો તો બાકીની ટીમો એ સુધી પહોંચી જ નથી શકી હજુ, કારણ કે એવું ક્રિકેટ રમતા જ નથી.
જી
તો એ રીતે કોમ્પિટિટિવનેસની જરૂર છે ભારતીય ટીમની જે રીતે. અને મેં તમને હમણાં વાત કરી એ રીતે કે પહેલાંના દિવસોમાં વિમેન્સના એટલે મહિલા ખેલાડીઓ અલગ રીતે જતા હતા, અલગ હોટલોમાં રોકાતા હતા, અલગ રીતે ટ્રાવેલિંગ કરતા હતા, એમનો ક્લાસ અલગ હતો, એમની ફીસ અલગ હતી, there were plenty of no બંને વચ્ચે સમાનતા જરાય નહોતી.
જી.
After Jay Shah has taken over અને ત્યાર પછી અત્યારે રિસન્ટ પાસ્ટમાં જે કોઈ નિર્ણયો લેવામાં આવ્યા છે એ નિર્ણયો ક્યાંક મહિલાઓ તરફી લેવામાં આવ્યા છે, મહિલાઓને મદદ કરે, એટલે કે આ ખેલાડીઓનું ટ્રાવેલિંગ, રહેવાનું, ભથ્થા, અમુક જે ફીસ, આ બધી વસ્તુ લગભગ મેન્સ ટીમની સાથે કમ્પેર કરી દેવામાં આવી છે અથવા તો સરખી કરી દેવામાં આવી છે.
જી
એટલે આ એક સૌથી મહત્ત્વની વાત કહેવાય. અચ્છા, હમણાં એક રિસન્ટલી બહુ સરસ ડિસિઝન બીસીસીઆઈએ લીધું કે ભાઈ પૂર્વ ખેલાડીઓ, જે પહેલાં હતું જ નહીં, પૂર્વ ખેલાડીઓ, પૂર્વ મહિલા ખેલાડીઓ, કે તે વખતે તો લાઇમલાઇટમાં ક્રિકેટ હતું જ નહીં, એક માંડ ક્રિકેટની ટીમ બનતી હતી.
હમ બિલકુલ. હમ
હવે દરેકે દરેક એસોસિએશન પાસે પોતાની ટીમો છે, તો એમને પણ એક ટોકન એમાઉન્ટ એક એક પેલા એના પેટે આપી કે ભાઈ ચાલો આ એમને દર મહિને ચૂકવવામાં આવશે.
જી
So that's a very good thing has started કે ભાઈ એમને એ પાંચ હજાર રૂપિયા કે સાડા ત્રણ હજાર રૂપિયા કે જે છે એમને દર મહિને એ પૂર્વ ક્રિકેટર્સને આપવામાં, મહિલા પૂર્વ ક્રિકેટર્સને, આ એક બહુ સારી સ્કીમ. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે જે રીતે મહિલા ક્રિકેટનું અત્યારે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, જે રીતે બોર્ડ સમૃદ્ધ છે, સી ભારતનું બોર્ડ સમૃદ્ધ છે, તમને ખ્યાલ હશે કે ભારતે ઓલિમ્પિક્સ માટે પણ સાડા આઠ કરોડ રૂપિયા આપ્યા છે.
જી.
તો કહેવાનો મતલબ છે કે if they can give it to Olympics, why not they give to women's? તો વિમેન્સ માટે પણ જબરજસ્ત રીતે લોકોએ પૈસાનું કોઈ એ નથી રાખ્યું.
હમ
ઇનામની રાશિની વાત કરો તમે, બાકીની વાત કરો, વિમેન્સ પ્રીમિયર લીગની વાત કરો, તો all efforts are being done કે જેથી કરીને કોમ્પિટિટિવ વિમેન્સ ક્રિકેટ ટીમ ભારત તૈયાર કરી શકે. આપણું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અત્યારે છે, હવે ઇંગ્લેન્ડ છે, ઓસ્ટ્રેલિયા છે, સાઉથ આફ્રિકા છે, એ બધાની જે વિમેન્સ ટીમો છે એના એટ પાર આવે છે. ઓફકોર્સ હવે જોવાનું એ છે કે આપણે વર્લ્ડ કપ કેમ નથી જીતતા?
હમ
તો સૌથી મોટો સવાલ, એશિયા કપમાં આપણે જબરજસ્ત પ્રદર્શન છે, બટ વર્લ્ડ કપમાં આપણે એટલું, તો એનો અર્થ એ થયો કે કોમ્પિટિટિવનેસ તમે એશિયા કપ રમીને થાઈલેન્ડને, યુએઈને, બાંગ્લાદેશને, શ્રીલંકાને, આ ટીમોને જો હરાવીને જીતેલી ટુર્નામેન્ટ્સને એનું પ્રદર્શન ત્યાં આગળ કન્વર્ટ થતું નથી, કારણ કે ત્યાંની કોમ્પિટિટિવનેસ એ આમના કરતાં ઘણી વધારે છે, ઘણી મોટી છે.
એક્ઝેક્ટલી. Yes.
એટલે આ એક વસ્તુ બહુ મોટી છે કે ભાઈ કમ્પેરિઝન બરાબર તમને બધા કે એવરીથિંગ is all good, પણ ઓફકોર્સ આપણા એવું બી વાત નથી કે આપણા ખેલાડીઓ નથી, we have done very well, એમાં કોઈ બેમત નથી. પણ જ્યારે આવી કોમ્પિટિટિવ ટુર્નામેન્ટ્સમાં ભારતનું પ્રદર્શન જે છે દર વખતે આપણને અપેક્ષા પ્રમાણે નથી આવતું, એ ક્યાંક આપણે ડોમિનેટ કરવાની જરૂર છે કે ભાઈ આપણે ઓસ્ટ્રેલિયા સામે હારી જઈએ કે ઇંગ્લેન્ડ સામે હારીએ કે સાઉથ આફ્રિકા સામે હારીએ, તો આ જે પરિસ્થિતિઓ સર્જાય છે એ ક્યાંક ને ક્યાંક એવોઇડ. જેમ ભારત મેન્સ ટીમ જે રીતે વર્લ્ડ કપ જીત્યો અથવા તો જે રીતે યુ આપણે પાર્ટિસિપેટ કર્યું વન ડે વર્લ્ડ કપની અંદર પણ, તો એવો ભારતની મહિલા ટીમોનો જે દબદબો છે એ દબદબો એવો થાય એવી આપણે બધા અપેક્ષા કરીએ, કારણ કે we have got a very talented Shefali Verma જે રીતે રમી રહી છે, હરમનપ્રીત કૌર જે રીતે રમી રહી છે, they are fantastic batters.
હમ
અને એમને તમે જુઓ તો લાગે કે હા, they are playing with a great determination, dedication અને બહુ જબરજસ્ત રીતે રમી રહ્યા છે. તો પોટેન્શિયલ છે, રન્સ પણ બનાવ્યા, બસો બસો રન ફટકારેલા છે. એટલે વિશ્વ ફલક ઉપર એવું બી નથી કે ભારતની ટીમથી કોઈ ડરતું નથી, પણ સવાલ એ છે કે ભાઈ આપણે એને કન્વર્ટ નથી કરી શકતા એનો ચેમ્પિયનશિપ જીતવામાં.
અચ્છા.
તો એ ક્યાંક હમણાં સાઉથ આફ્રિકા આવ્યું તો એમને પણ આપણે જબરજસ્ત રીતે હરાવ્યા.
જી.
Individually we are doing very well, પણ ક્યુમ્યુલેટિવ જ્યારે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ્સ રમાય છે તો ત્યાં આગળ ભારતનું પ્રદર્શન હજુ થોડું વધારે મજબૂત થાય એવું દરેક ઈચ્છે, કારણ કે હવે તો જે રીતે સપોર્ટ મળી રહ્યો છે, જે રીતે ખેલાડીઓ રમી રહ્યા છે, they have that power, એ પાવરનું ક્યાં પ્રદર્શન નથી.
હમ હમ ચલો, ખેલાડીઓની વાત કરીએ એટલે ખાસ તો જે આપે ઉલ્લેખ કર્યો કે આઠમાંથી સાત વાર ચેમ્પિયનશિપ ભારતીય ટીમે જીતી છે, તો સાહેબ, જે શેફાલી વર્માની વાત કરી, હરમનપ્રીત કૌરની આપે વાત કરી, શું આ જે સાત વાર આપણે જે ચેમ્પિયન બન્યા છે એમાં શું લાગે છે, કોનો દબદબો રહ્યો હતો, કયા ખેલાડીએ સૌથી વધુ રન માર્યા હતા અથવા વિકેટો લીધી હતી અથવા કોની બોલિંગ જબરજસ્ત હતી, એ એનો ઉલ્લેખ કરીએ તો શું કહેશો ખાસ?
સી, અત્યાર સુધી તો મેં કહ્યું કે Mithali Raj was the you know top most run getter, અને જે તમે સૌથી વધારે જો વિકેટો જુઓ તો એ પણ નીતુ કરીને હતી જે મહિલા ખેલાડી, એના નામે સૌથી વધારે વિકેટો છે અત્યારે.
હમ
સી, અગેન, તે વખતે જે કોમ્પિટિટિવનેસ હતી દિલીપભાઈ, એના કરતાં હવે કોમ્પિટિટિવનેસ વધી છે, કારણ કે અત્યારે જે સાધનો આવ્યા છે, જે પ્રોસેસ આવી છે, જે નો જે રીતે ફિટનેસનું ધ્યાન રખાય છે, એ જે જૂના દિવસોમાં એટલું બધું નહોતું.
જી હમ
Now it is everything. તમારી પાસે યંગ ટેલેન્ટેડ ખેલાડીઓ છે. પહેલાં તો તમારે દરેક જગ્યાએથી ખેલાડીઓ શોધવા પડતા હતા to make a, of course A team, Jhulan Goswami ને મિતાલી રાજને, they all were great players, but then એ જે પરિસ્થિતિ હતી એવી અત્યારે નથી. અત્યારે તમારી પાસે બેન્ચ સ્ટ્રેન્થ ઉપર પણ ખેલાડીઓ બેસી શકે એવી શક્તિ. અને અહીંયા આગળ તમે આ વખતે જુઓ, શેફાલી વર્મા જે રીતે રમી રહી છે, સ્મૃતિ મંધાના જે રીતે રમી રહી છે, જે રીતે નો રાધા યાદવ જે રીતે બોલિંગ કરી રહી છે, તો I think everywhere the Indian domination આપણને જોવા મળે છે, સાઉથ આફ્રિકાની શ્રેણીની અંદર અને અહીંયા પણ. તો આ બંને જગ્યાએ જોવા જાઓ તો ભારતનો જે ગ્રાફ છે ઉપર જ છે, એમાં કોઈ બેમત નથી. અને આ ખેલાડીઓ છે એ પણ જેમ શેફાલી વર્માની આપણે વાત કરીએ, is very young, very talented.
હમ
Smriti Mandhana, Jemimah Rodrigues છે, હરમનપ્રીત કૌર છે, આ બધા અનુભવી ખેલાડીઓ સાથે હવે નવી નવી ખેલાડીઓ પણ જોડાય છે, સંજના છે, હેમલતા છે, so they are also there. તો ભારતની પણ again coming back to the same this thing કે ભાઈ, હવે આપણે ઇન્ટરનેશનલી કેટલું સારું પ્રદર્શન કરી શકીએ જ્યારે સાઉથ આફ્રિકા છે, ઇંગ્લેન્ડ છે, ઓસ્ટ્રેલિયા છે, આ બધી ટીમો જ્યારે ટકરાતી હોય ત્યારે એ ખાસ જોવાનું રહેશે.
હમ ચલો, બિલકુલ. હવે અત્યાર સુધી જો શાનદાર પ્રદર્શન છે, આપે વાત કરી કે એશિયા કપમાં જોવા મળ્યું છે ભારતીય ટીમનું, કારણ કે પાકિસ્તાન, યુએઈ, નેપાળને હરાવ્યો છે અને હવે જે સેમિફાઇનલમાં પ્રવેશ કરી લીધો છે. માની લો કે સેમિફાઇનલ અને ફાઇનલ, ભારતીય ટીમ માટે શું માનો છો, કયા પડકારો ચેમ્પિયન બનવા માટે હજુ પણ આપ જોઈ રહ્યા છો?
સી, પાકિસ્તાનની ટીમ થોડી મજબૂત છે, એટલે કઈ રીતે એની મેચ રમાય છે અને સેમિફાઇનલમાં કોણ આવે છે એ જોવાનું રહેશે.
હમ
ત્યાર પછી થાઈલેન્ડની ટીમ બહુ સારું કરી રહી છે. એકવાર તો એણે બાંગ્લાદેશને હરાવ્યું હતું ને એક જબરજસ્ત ફાઇટ આપી હતી, તો એ ટીમ પણ છે.
હમ
પણ અગેન તો જો તમે જોવા જાઓ તો ત્યાં બધી જ બાંગ્લાદેશની ટીમ એક સારી છે. એક તો હવે જે બાકીની મેચો છે, ચાર સેમિફાઇનલ ટીમો આવશે, એમાં એક ટીમ નક્કી થઈ ગઈ, હજુ બીજી ત્રણ ટીમો આવવાની છે. એ ત્રણ ટીમોની પહેલાં સેમિફાઇનલ થશે, એટલે સેમિફાઇનલમાં ખબર પડશે કઈ બે ટીમો બહાર નીકળે છે, એ અગત્યનું છે, અને કઈ ટીમ આપણી સામે આવે છે.
જી
We are very comfortable against Pakistan, we are comfortable against Thailand, we are comfortable against all teams. પણ બાંગ્લાદેશ અને શ્રીલંકા, આ બધી ટીમો જે છે એ ટીમો એ મજબૂત લડત આપી શકે એવી ટીમો છે. ખાસ કરીને બાંગ્લાદેશ એકવાર ચેમ્પિયન પણ બન્યું છે, એટલે એક ટીમ છે કે જેનું એક છે. Sri Lanka, they are also doing well. અને હમણાં જેમ મેં વાત કરી કે ભાઈ રન્સ બનાવવામાં, વિકેટો લેવામાં એ ભારતનું શાનદાર પ્રદર્શન છે. એટલે શેફાલી વર્માની વાત કરો કે દીપ્તિ શર્માની વાત કરો, so they are really doing good job. તો હવે જોવાનું એ રહેશે કે આ મોમેન્ટમ જળવાય અને આપણે એશિયા કપ જીતીએ.
હમ
પહેલી જે આપણું હતું કે ભાઈ સાઉથ આફ્રિકા સામેની શ્રેણી તો વી વેર થ્રુ, ત્યાર પછી હવે આ એશિયા કપનું એ છે. પણ બધામાં એક વસ્તુ બહુ કોમન અને બહુ જાણવા જેવી છે કે ભાઈ હવે આ ખેલાડીઓના નામ લોકોને યાદ રહેતા થયા છે, આ ખેલાડીઓના નામની ચર્ચાઓ થાય છે, શેફાલી વર્મા કોણ છે લોકો જાણે છે. તો આ જે પરિસ્થિતિ છે કે એકનોલેજમેન્ટ જે મહિલા ક્રિકેટને મળવું જોઈએ એ પહેલાં કરતાં વધારે સારું, વધારે મજબૂત, વધારે દમદાર મળી રહ્યું છે. એટલે આ એશિયા કપ જીતીને તો ડેફિનેટલી એશિયામાં ડંકો વગાડશે, પણ ઇન્ટરનેશનલ ફલક ઉપર પણ ભારત ટી ટ્વેન્ટી અને વન ડે અને ટેસ્ટ આ બધામાં શાનદાર પ્રદર્શન કરે, કારણ કે પોટેન્શિયલ છે આપણી પાસે.
હમ હમ
જે કંઈ થોડું એનો રિપેરિંગ મીન્સ કહી શકાય કે અથવા તો જે જે ફેરફારો કરવા જેવા હોય, ફાઇન ટ્યુનિંગ કરવાનું હતું એ પણ થઈ ગયું છે.
બિલકુલ
તો હવે we should look at the you know higher level. તો આપણે એ જ આશા રાખીએ કે એવા પણ આપણને જબરજસ્ત પ્રદર્શન ભારતની ટીમનું દેખાય.
બિલકુલ બિલકુલ. અને જે આપે કહ્યું તે પ્રમાણે કે જીતીને ડંકો વગાડે, સેમિફાઇનલ ને ફાઇનલ જે પડકારોની વાત કરી, કઈ ટીમ આવે છે, અશોકજીએ કહ્યું કહ્યું સેમિફાઇનલમાં કઈ ટીમો આવે છે એના પર મદાર છે, પણ ભારતીય ટીમ જે ખાસ કહ્યું કે ઇન્ડિયન ડોમિનેશન ક્યાંક જોવા મળ્યું અને ક્યાંક જે ભારતીય ટીમનો ગ્રાફ ઉપર છે, અશોકજીએ કહ્યું, મને લાગે છે કે આ જોતા ચોક્કસ ભારતીય ટીમ હજુ પણ આ ચેમ્પિયન ટ્રોફી જીતે તો નવાઈ નહીં. અને એમણે ઇતિહાસની પણ વાત કરી કે બે હજાર ચારમાં જે વનડેથી શરૂઆત થઈ હતી એશિયા કપની, અત્યારે બે ટીમો હતી. અત્યારે એમણે કહ્યું હતું એમ કે ભારત અને શ્રીલંકા જે બે ટીમો હતી, ધીમે ધીમે વન બાય વન જે ટીમો ઉમેરાતી ગઈ અને આઠ ટીમોથી હવે આની જે આખી ચેમ્પિયનશિપ રમાય છે અને આઠમાંથી સાત વખત અશોકજીએ કહ્યું કે ભારતીય ટીમ ચેમ્પિયન બની છે. ભારતનો દબદબો જોવા મળ્યો છે એશિયા કપમાં. વિમેન્સ ક્રિકેટનો સમય સાથે જે વિકાસ થયો છે, એમણે કહ્યું એમ કે બહુ સારો એક સપોર્ટ મળી રહ્યો છે, લોકોને ખેલાડીઓના નામ યાદ રહેતા થયા છે અને ખાસ તો હવે જીતીએ છીએ ને વર્લ્ડ કપ, એ એક અગત્યની વાત એ કરી કે જો આટલી સરસ આપણું એશિયા કપમાં પ્રદર્શન છે તો વર્લ્ડ કપ કેમ નથી જીતી શકતા, એ વિશે પણ એમણે ડિટેલમાં વાત કરી. પણ એનીવે જે પ્રમાણે અશોકજીએ ભારતીય મહિલા ટીમની વાત કરી છે, જોતા મને તો એવું લાગે છે કે સેમિફાઇનલમાં પ્રવેશ કર્યો છે અને ગમે તે ટીમ આવે સક્ષમ છે, એમણે કહ્યું તે પ્રમાણે તો ફાઇનલ સુધીની સફર પણ રહેશે અને મે બી અપેક્ષા રાખીએ કે ચેમ્પિયન પણ બને. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર, thank you very much. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા વિમેન્સ એશિયા કપ વિશે, એના ઇતિહાસ વિશે જાણ્યું, ટુર્નામેન્ટ વિશે જાણ્યું, સેમીફાઇનલ ફાઇનલ વિશે પણ ચર્ચા કરી. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો playground the sport show. નમસ્કાર.